વાંસદા ખાતે મહામહિમ રાજ્યપાલ શ્રી ગાંધીનગર ગુજરાત રાજ્ય અને મુખ્યમંત્રી શ્રી ગાંધીનગર ગુજરાત રાજ્યને વર્તમાનમાં બહાર પાડવામાં આવેલ જ્ઞાન સહાયક યોજના રદ કરવા અને ટેટ ટાટ પાસ ઉમેદવારોની કાયમી ભરતી કરવા બાબતે મામલતદાર શ્રી વાંસદા મારફતે રજૂઆત કરવામાં આવી. તારીખ અઢાર નવ બે હજાર ત્રેવીસના દિને ચીખલી ખાતે ચીખલી સર્કિટ હાઉસ ભેગા થઈ પ્રાંત કચેરી ચીખલી ખાતે રજૂઆત કરી ભાવિ શિક્ષકો સાથે જ્ઞાન સહાયક યોજનાનો વિરોધ કરવામાં આવ્યો છે. જ્યારે સરકારશ્રીનું ભણે છે ગુજરાત, બોલે છે ગુજરાતનું સૂત્ર હોય અને વિદ્યાર્થી ભણીને બહાર નીકળે, નોકરીની માંગ કરે છે તો એમનો અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવાની યોજના બહાર પાડવામાં આવતી હોય છે, જેથી સરકારશ્રીનું આ સૂત્ર અહીં ચરિતાર્થ થતું નથી. કેટલાય વર્ષોની મહેનત પછી પોતે શિક્ષક બને છે એ હજારો યુવાનો યુવતીઓનું સપનું રોળાઈ રહ્યું છે.
સરકાર દ્વારા જે શિક્ષકો સાથે અન્યાય કરી રહ્યા છે એમના વિરુદ્ધમાં આજે વાંસદા ખાતે તમામ ભાવિ શિક્ષકો સાથે શાંતિપૂર્વક રજૂઆત કરવામાં આવ્યા આવ્યા છે. અઢાર તારીખે ચીખલી ખાતે પણ રજૂઆત કરીશું. આવનાર દિવસોમાં જો આ સરકાર આ નિર્ણય પાછો નહીં લેવામાં આવે તો તમામ તાલુકા જિલ્લે મોટા કાર્યક્રમો કરીશું અને સરકાર વિરુદ્ધમાં આંદોલન કરીશું. અને જ્યારે બાળકોનું ભવિષ્યની વાત હોય, જ્યારે આ શિક્ષકોનું કોઈ ભવિષ્ય ના હોય તો એ બાળકોનું ભવિષ્ય કઈ રીતે બનાવવાના? માટે અમારી સરકારને વિનંતી સાથે ચેતવણી પણ છે, જે તમે નિર્ણય લીધો છે સત્વરે રદ કરો, નહીં તો આગામી દિવસોમાં મોટું જન આંદોલન થશે.